હેલો મિત્રો, જય માતાજી. તો જો અત્યારે વહેલી સવારે બ્લોગ સ્ટાર્ટ કર્યો ને આજે તો મોડું થઈ ગયું ભેંસો દોવાનું, કારણ કે રાત્રે જતા રમેણમાં એટલે થોડા મોડા ઉઠ્યા, એટલે ડેરી છે કે દૂધ જાય કે નહીં જતું એ તો અમે ઘેર જઈને જોઈએ તાણે ખબર પડે. તો જો અત્યારમાં ભેંસો બધી કાઢી, ચાળે બાર નાખી દીધી કમ્પ્લીટ. અને એક બાજુ અમારો અજમો જે પહેરેલો તો એ વાટી કાઢ્યો. એમાં આજનો ને કાલનો દાવ તડકો ખવડાવે પછી લઈ લેવાનો. હા, હજી એક ભેંસ આવી નહીં. જો હેડ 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 હેડ, મોડું થયું. હેડ, આ ભેંસને કહું. હેડ હેડ હેડ, ડેરી દૂધ નહીં જાય ગોડી. ચલ ચલ જલ્દી. અમારા વિનભાઈને વહેલા વહેલા ભેંસો બહાર કાઢી, આઠ વાગી ગયા તો. ચૈતર મહિનામાં એવું થાય તા. આવું લાવજે જલ્દી દૂધ. જો આમ ઘેર આવી ગયા ફટાફટ ના ડેરી બંધ થઈ જાય. તો જો આપણે કુંડા ચો લગાયો ઘર આગળ, જો આ પાણી પીવાનું અને માળા બધા જો આખા ઘર આગળ. ભૈલું ને કાલે આ બીજું એ લગાવી નવું, અને ભૈલું બહાર ઊંઝા ડબલ પંખો કર્યો. તો જો આમાં આવી ગયા ડેરી, પણ ડેરીમાં આપણે એકલા જ છીએ. જો બધાનું દૂધ ભરાઈ ગયેલું લાગે, ખાલી છે. લેડો ફટાફટ હાલ દઈએ દૂધ. હેતલમાં છેલ્લો તમે હો ડેરી, હેડો જલ્દી. તો લેડો અમે ચા પાણી કરી અને અમે જવાનું હવા કૂટવા માટે. જો કે વાઢીને મેલ્યા પણ એને ખંચેરવા પણ, એટલે જવાનું હવા ખંચેરવા. અને જો અમારા પાછળ એક્ઝેક્ટ બનાવ્યું છે વેફર. જો કે અત્યારે બટાકો હું સસ્તો એ ગમે તેમ વેફર બનાવી બનાવી પછી ખોવા ઉનાળામાં તળી તળી. હું કઈ તો જો હું કમ્પ્લીટ ના કમ્પ્લીટ થઈ ગયો.
નહીં કમ્પ્લીટ
પણ આમ જો આજનો દાવ તડકો ખાઈને એટલે તમારે કમ્પ્લીટ થઈ જાય. જો મસ્ત વેફર બન્યો. આવો અઠવાડિયે તો પાડ પાડ કરો, બટાકો લઈ લઈ. એ બા તો અમે અમે આવી ગયા જો હવાના ખેતરે. જો કે કાલે આ બાજુ જો આ ભાગના બધા હવા ઉપાડી લીધા હતા પાથરા પાથરા, અને પાથરો લાઈન હોય હાદરામાં ખંચેરવાનું ને પછી આ બાજુ નોખી દેવાનું. જો આ પડે એ રીતે, એટલે થોડો તડકો થાય ને એટલે કૂટવાની મજા આવે. જો કે અત્યારમાં ઠારનો લીધો એટલો બધો જરા નહીં હવા, એટલે છૂટો પડે ના, એટલે મજા ના આવે, ઓછી મજા આવે. થોડો તડકો થાય ને એટલે તડકાના લીધે મજા આવે, આમ દોણો છૂટો પડી જાય એમ. આ સાલ મોસ્ટ ઓફ જો ખેડૂતોને હારામાં હારો થયો હોય તો રાયડો થયો એક તો, અને બીજા નંબરમાં તમાકુ થઈ, બાકી એરંડા પછી ઘઉં કોઈને થયા નહીં. અને આ હવા અને અજમો, જો કે અજમામાં ઘર ખાલી, જે ચક્કર આવે ને એ ચક્કર આમ તો મોટો આવડો હતો, આ સાલ ચક્કર આવડો ને કાળો થઈ ગયો. એટલે જો કે અજમા મેં રોગ આવેલો અને આ હવા મેં ઘર ખાલી, એટલે જેટલો ઘર ખાલી હોય એટલો ખેડૂતોને નુકસાન. એટલે જો આ અમારો અજમો, આ હવા, જો કે અજમો તો હજી વાટવાનો બે ત્રણ દિવસ થાય બીજા ખેતરમાં, જે થાય ખરું. લેડો કૂટવાનું ચાલુ કરીએ. જો અસલ ધોકું લાયા છીએ, જો આ ધોકું લાવીને આમ આમ ખંચેરવાનો, આમ જો ખંચેરી ખંચેરીને આ બાજુ નાખી દેવાનો. તો જો અત્યારે ચાલે હુસલાની સિઝન, ગવન દૂર, અમારા બાજુ હુસલું કહે. જો તો આ સાલ તો આમ તો દર સાલ પાંચ હજાર ને સાડા ચાર હજાર એવો ભાવ હતો, પણ આ સાલનો ભાવ ત્રણ હજાર પોત્રીસોમાં જુઓ એટલું હુસલું આ સાલ મળે. જો તો અમે લાયા છીએ વેચાતું હુસલું, જો ગવાનું દૂર.
અમારી બાદ ત્રણ હજાર પોત્રીસોનો ભાવ, તમારી બાદ કેટલો ઉસલાનો ભાવ ચોક્કસથી કમેન્ટ કરજો. લેડો તો ફટાફટ ભેંસોને ચાર નાખી દઈએ. અને બે દાડાથી તો હું ખેતીવાડીમાં કોમ હોય એટલે બ્લોગ બનાવવામાં જોવાની મજા આવતી નહીં, પણ ખેતીવાડીનું કોમ પાલીને પછી શાંતિથી મસ્ત મસ્ત બ્લોગ બનાવીશું ને. અત્યારે તો ચલો ચૈતર મહિનો, એટલે ચૈતર મહિનામાં રમ્યાણીઓના બ્લોગ આવે તો ચોક્કસથી તમે જોજો. તો ગોગા મહારાજના દર્શન કરી અને અમે આપણે જઈએ ઘેર ડેરી દૂધ આપવા. જય ગોગા મહારાજ, હે દાદા.